જય માતાજી મિત્રો, બધાને કેમ છો? મજામાં? તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા હતા શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. તો હું તમને બતાવું છું શંકર ભગવાનનું મંદિર અને આ છે બાપુનો ધૂણો, એ પણ હું તમને બતાવી દઈશું. તો આ હતો બાપુનો ધૂણો. અને એક અહીંયા સરસ મજાનો વડ પણ છે, એ ઉપર તમને બતાવશું. બહુ મોટું વડ છે. તો આ છે વડ, મોટા મોટો વડ વડલો છે. તો હું તમને બતાવશું શંકર ભગવાનનું મંદિર. જય શંકર. તો આ છે શંકર ભગવાનનું મંદિર મિત્રો. તો બંધ કરી દઉં. પેપર છે, લીમડા છે મિત્રો. અને આ છે શાળા, જે ગણપતિનો દરવાજો દેખાય છે, ધોરણ આઠની શાળા છે. અને જે બીજો દરવાજો દેખાય છે એ સાતમા ધોરણનો રૂમ છે. ત્યાં આવશે ઘેર. હવે તડકો બહુ પડી રહ્યો છે, ગરમી પણ અતિશય છે. તો આપણે આવી ગયા છે ઘરે. બસ પંખા નીચે બેઠા છે હવા ખાવા. અત્યારે તો ગરમી તેજ છે અને વરસાદ આવવાની સંભાવના લાગે છે.
નથી લાગશે એટલે એટલે
હા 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 હા. હા, ના ના, આખું થઈ જશે.
ઓય ઓય ઓય, શું જાય છે માઈ?
હે.
આ તો ઓય બે આય ના કરતી, ઉલટી વરતી હોય કઈ તાર. જા ટીકડી કરી ઓય બીજા.
તો આપણો વિડીયો અહીંથી સમાપ્ત થશે. સાથે સાથે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય કહી દે.
બાય.
તો આના વિશે એક લાઈક કરી દીજો મિત્રો, ભૂલતા નહીં. ચલો ફિર મિલેંગે, બાય.